ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી, કુલ બે બેઠકો પર રાજ્યભરમાં મતદાન શરૂ થયું. રાજ્યભરમાં સિત્તેરથી વધારે મતદાન મથકો પર મતદાન શરૂ. કુલ નવ બેઠકો પૈકી છ બેઠકો બિનહરીફ જાહેર થઈ. એક બેઠકની ચૂંટણી માટે ઉમેદવારોના પત્રકો ગેરમાન્ય. ચાલુ વર્ષે માત્ર બે બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. રાજ્યમાંથી દસ હજાર નવસો મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી, બે બેઠકો પર રાજ્યભરમાં મતદાન શરૂ થયું છે. રાજ્યભરમાં મતદાન શરૂ જો કે થઈ ચૂક્યું છે. સિત્તેરથી વધારે મતદાન મથકો પર નવ બેઠકો પૈકી છ બેઠકો બિનહરીફ જાહેર થઈ છે. બાકીની બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. એક બેઠકની ચૂંટણી માટે ઉમેદવારોના પત્રકો ગેરમાન્ય ઠર્યા હતા. ચાલુ વર્ષે માત્ર બે બેઠકો પર જ મતદાન થઈ રહ્યું છે. રાજ્યભરમાંથી દસ હજાર નવસો મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. અને આજ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી, મતદાનની પણ શરૂઆત થઈ ચૂકી છે.
સૌથી મોટી અને પ્રતિષ્ઠાનો જંગ માનવામાં આવતી હોય છે, કેમ કે આ એક એવી ચૂંટણી છે કે એક ઉમેદવાર આખા રાજ્યભરને લાગુ પડતો હોય છે અને જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડમાં જે નીતિ વિષયક નિર્ણયો લેવામાં હોય, ધોરણ નવથી બારના જે શિક્ષણ હોય છે એમાં આ જે ચૂંટાયેલા સભ્યો હોય છે એમનો મહત્વનો રોલ હોય છે. અમદાવાદ શહેરની વાત કરું તો આપ જોઈ રહ્યા છો કે કાંકરિયા વિસ્તારમાં આવેલ દીવાન બલ્લુભાઈ શાળા આવેલી છે, ત્યાં મતદાન ચાલુ થઈ ગયું છે. સવારે આઠ વાગ્યા મતદાનની શરૂઆત થઈ હતી અને સાંજે પાંચ વાગ્યા સુધી આ મતદાન ચાલવાનું છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે મતકુટીર છે. જે રીતે લોકસભા અથવા તો વિધાનસભામાં જે મતદાન થતું હોય છે એ જ પ્રકારની વ્યવસ્થા અહીંયા છે અને ચૂંટણીમાં જોડાયેલા જે કર્મચારીઓ છે એ પણ જોવા મળી રહ્યા છે. મારી સાથે અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત સાથે વાત કરીએ. સાહેબ, કયા પ્રકારની વ્યવસ્થા આખું મતદાન પૂર્ણ શાંતિપૂર્ણ અવસ્થામાં થાય એ માટે?
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની આજે ખંડ સાત અને ખંડ આઠની ચૂંટણીનું આયોજન છે. અત્યારે દીવાન બલ્લુ કાંકરિયા સ્કૂલની અંદર અહીંયા અમે મતદાન મથક ઉપર ઉપસ્થિત રહ્યા છીએ અને સમગ્રતઃ મતદાન જે શાંતિપૂર્ણ વાતાવરણમાં થાય તે માટેની સમગ્ર વ્યવસ્થાની અંદર અહીંયા નિરીક્ષણ કરવા માટે ઉપસ્થિત થયો છું અને અહીંયા ખૂબ સારી વ્યવસ્થા છે. અને બીજી બાબત એ કે અહીંયા ત્રણસો ને ત્યાસી જેટલા સંચાલકના મતદારો અહીંયા જે છે મતદારો નોંધાયા છે. અને જે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે છે ખંડ સાત, એની અંદર સત્તર જેટલા ઉમેદવારો નોંધાયા છે. એટલે અહીંયા ટોટલી ચારસોનું મતદાન છે અને તમામ સ્ટાફ જે છે એને ટ્રેનિંગ બી એ રીતે આપેલી છે. એટલે આમ બધી રીતે અહીંયા પોલીસનો પૂરેપૂરો બંદોબસ્ત છે, સીસીટીવી કેમેરા છે, એટલે સીસીટીવી કેમેરાની હાજરીમાં આ પ્રકારનું જે વાતાવરણ જે છે એ રીતનું છે અને સુંદર રીતે આયોજન અહીંયા કરવામાં આવેલું છે.
તો આપ જોઈ રહ્યા છો કે મતદાનની શરૂઆત થઈ ગઈ છે. સવારે આઠ વાગે મતદાન અહીંયા શરૂ થયું હતું અને એક બાદ એક સંચાલકો છે, સાથે સાથે સરકારી પ્રતિનિધિ બેઠકની જે ચૂંટણી છે એ માટે પણ જે મતદારો છે એ આવી રહ્યા છે અને મતદાનનો પોતાનો મતાધિકાર છે એનો ઉપયોગ કરવાના છે.
આજે ઇલેક્શન થયા પછી બે દિવસ પછી એટલે કે છવ્વીસમી તારીખે આ ચૂંટણી માટે મતગણતરી છે એ ગાંધીનગરમાં હાથ ધરાવવાની છે અને ત્યારે ખરાખરીનો જે આજે ખેલ થઈ રહ્યો છે એમાં સામે આવશે કે કોણે બાજી મારી છે. પણ આ વખતેની ચૂંટણી કંઈક ખાસ અલગ છે, કેમ કે અત્યાર સુધીના ઇતિહાસની વાત કરીએ તો નવ બેઠક પૈકી માત્ર બે જ બેઠક પર ઇલેક્શન થઈ રહ્યું છે, મતદાન થઈ રહ્યું છે, એટલા માટે આ મહત્વની ચૂંટણી બની રહેવાની છે. અને એમાં સંચાલક મંડળની વાત કરું તો જેવી પટેલ છે અધિકૃત અને માન્ય ઉમેદવાર રાજ્ય શાળા સંચાલક મંડળના, તો બીજી તરફ જે બળવો કર્યો હતો પ્રિયવદન કોરાટ કે સૌરાષ્ટ્રમાં વર્ચસ્વ ધરાવે છે, એમની વચ્ચે સીધો અને રસપ્રદ ખરાખરીનો જંગ આજે જામ્યો છે. એટલે એના પર પણ સૌની નજર રહેલી છે, ખાસ કરીને આખા રાજ્યભરમાં શિક્ષણ જગતમાં કે કોણ ક્યાં મત આપે છે. પણ એ ખબર તો છવ્વીસમી તારીખે જ પડવાની છે કે કોનું પલડું ભારી રહ્યું છે અને કોણ આ ઇલેક્શનમાં જીતી રહ્યું છે. જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.